સાચા હોવા છતાં કોઈ તમને પસંદ ન કરે તો શોક ન કરવો, કેમ કે એક સમય એવો પણ હોય છે, એવો પણ જરૂર આવશે જ્યારે એને પસ્તાવવું પડશે. જિંદગીથી ફરિયાદો કરવાનું છોડો, કેમ કે તમે જે જિંદગી જીવી રહ્યા છો એવી જિંદગી જીવવી એ પણ ઘણા લોકો માટે એક સપનું છે. ફોન ગમે તેટલો મોંઘો હોય પણ ચાર્જર વગર નકામો છે. તે જ રીતે પરિવાર ગમે તેટલો મોટો હોય પણ સંપ વગર નકામો છે. ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધમાં પહેલાં જેવી મીઠાશ ક્યારેય નથી આવતી. પ્રેમ કોઈ પણ સંજોગોમાં વ્યક્તિને પ્રસન્ન રાખી શકે છે. ફૂલ બનીને હસવું એ જિંદગી છે. હસીને દુઃખ ભૂલાવવું એ જિંદગી છે. જીતીને તો બધા ખુશ થાય છે, પણ કોઈના માટે હારીને ખુશ થવું એ જિંદગી છે.